નમસ્કાર આદરણીય વાલીઓ અને વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ મુરલીધર રાઠોડ છે. હું આકાશ ઇન્સ્ટિટ્યૂટ અંદર બે હજાર તેરથી કાર્યરત છું. વિદ્યાર્થી મિત્રો, જેમ આપ સૌ જાણો છો, છેલ્લા છત્રીસ વર્ષોથી આકાશ ઇન્સ્ટિટ્યૂટ બાળકોને સર્વશ્રેષ્ઠ કોચિંગ આપી રહ્યું છે NEET, જેડબલઈ અને ફાઉન્ડેશનના કોર્સેસ માટે. આ સિવાય ઘણા બધા ઓલિમ્પિયાડ્સ પણ બાળકોને અ, શીખવાડવામાં આવે છે ઓલિમ્પિયાડ્સ વિશે. હવે બે હજાર સત્તર અઢારથી અમે ગુજરાતી માધ્યમ NEET અને જેડબલઈ માટે સ્ટાર્ટ કરેલું, જેમાં ઓફલાઈન કોચિંગ હતું. પણ એ છેલ્લા અમુક મહિનાઓથી ઘણા વિદ્યાર્થીઓ અને વાલીઓની રિક્વેસ્ટ હતી કે સર, કંઈક એવું લાવો જે વિદ્યાર્થીઓને ઓનલાઈન અવેલેબલ થાય. તો અમે આજે ગુજરાતી યુટ્યુબ ચેનલ લોન્ચ કરી રહ્યા છે, જેના મારફતે વિદ્યાર્થીઓને મળશે એમના exams related tips and tricks, એમને ડાઉટ્સ ક્લિયરન્સ મળશે, એમને ટોપિક્સ રિલેટેડ ઘણા બધા ઇન્ફોર્મેશન્સ મળશે અને એકેડેમિક્સ રિલેટેડ કોઈ બી નોટિફિકેશન્સ આવશે એ બધી એ લોકોને જાણકારી મળશે. આ સિવાય કાઉન્સેલિંગ માટે પણ મદદરૂપ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે યુટ્યુબ ચેનલ છે એ માત્ર ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે નથી, પણ એ સર્વ વિદ્યાર્થીઓ માટે છે જે લોકોની માતૃભાષા ગુજરાતી છે. ઓકે, તો હું આપને રિક્વેસ્ટ કરીશ કે આ યુટ્યુબ ચેનલ પર આપ જરૂરથી જોડાઓ, સબસ્ક્રાઈબ કરો, કનેક્ટ કરો અને.